સુરતમાં નાટકીય રીતે લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારે congress સહિતના india ગઠબંધનના રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા પર પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા. સુરતમાં નાટકીય રીતે લોકસભાની બેઠક બિનહરીફ થઈ જાહેર થઈ રહી છે, ત્યારે congress સહિતની india ગઠબંધન રોષ જોવા મળી રહ્યો છે. રોજે રોજ કોંગ્રેસીઓ દ્વારા આક્ષેપ કરવાની સાથે સાથે કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા પર પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા. સાથે નિલેશ કુંભાણીને દલાલોના દલાલ અને લોકશાહીના હત્યારાઓ ચિતરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યા હતા. surat બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા, જેને પગલે દલાલનો દલાલ એવો શબ્દ સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાની કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા. કોંગ્રેસના મહામંત્રી કલ્પેશ બારોટે કહ્યું હતું કે એક તરફ સરકાર મતદાન જાગૃતિને અભિયાન ચલાવી રહી છે, ત્યારે કુંભાણીએ લોકોને અધિકારી છીનવી લીધો છે. રેલવે સ્ટેશન પાસે અમે સ્ટીકર ચોંટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો. નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી છે, ત્યારે હવે તેના ટેકેદારોને પણ લોકો દંડા ફટકારશે તેમાં કોઈ શંકા નથી. નિલેશ કુંભાણીએ અઢાર લાખ મતદારો સાથે વિશ્વાસઘાત કર્યો છે.
આ રેલવે સ્ટેશન પર અમે છીએ, જે કે ત્યાં સિટી બસનું બસ સ્ટેન્ડ આવેલું છે. ત્યાં રિક્ષાઓ અને સિટી બસ છે, એમની પાછળ અમે જે પણ લોકોએ surat શહેરના લોકોનો મત આપવાનો અધિકાર છીનવી લીધો છે, સાડા ઓગણીસ લાખ મતદારો સાથે જ્યારે દ્રોહ થયો હોય અને પ્રથમ વખતના જે મતદારો હતા, જે યુવાનો હતા, એસી હજાર કરતા વધારે યુવાનો આ જે લોકશાહીનું પર્વ છે એની અંદર ભાગ લેવાના હતા, પણ એનાથી વંચિત જેને રાખવાનું કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી હોય કે congress પક્ષના ઉમેદવાર, એમના ટેકેદારો, ચંદ જે ગદ્દારો કહેવાય છે, જે લોકશાહીમાં ગદ્દારી કરી છે, લોકશાહીની ખુલ્લેઆમ હત્યા કરી છે. અને ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક એમના તરફ પણ આંગળી ચિંધાઈ રહ્યો, એટલા માટે કે જો એમના ટેકેદારો છે એમનું જો crime બ્રાન્ચ એમને પકડી અને જો બયાન લઈ શકતું હોય તો અમે જે એફિડેવિટ આપી છે એમના વિરુદ્ધમાં કે અમારી સાક્ષીમાં આ લોકોએ સહી કરી છે, તો એમની સહી પણ એફએસએલમાં મોકલવામાં નથી આવી. ચૂંટણી પંચે એકતરફી નિર્ણય લીધો હોય અને લોકોને જે મત આપવાનો અધિકાર છે એ જ્યારે છીનવી લીધો હોય ત્યારે એમના વિરુદ્ધનો આ રોષ છે. અને હું તો ત્યાં સુધી આપના મીડિયાના માધ્યમથી કહું છું કે બારડોલી અને નવસારીના જે મતદારો છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી અને આવા જે લોકશાહીનું ખૂન જે ભારતીય જનતા પાર્ટી સરેઆમ કરી રહી છે એમનો જવાબ મતદારોએ આપવો જોઈએ.